મકર સંક્રાંતિ રાત્રે અભિયાર સાડા અભિયારે બે લોકો આવેલા ફૂલ પીધેલી દારૂ હાલતમાં હતા એ લોકોએ આપણી દુકાનેથી વસ્તુ લીધેલી અને પૈસા અમને પચાસ રૂપિયા જ આપ્યા હતા પણ એ લોકો એવું દર્શાવ્યું સો રૂપિયા તમને આપેલા હે અમને ભરત બીજા પૈસા પાછા આપો તો આપણે એમને પચાસ સો રૂપિયા પાછા આપેલા પણ એ લોકો કોઈ વસ્તુ માનવા શીખવાડવા નહોતા ટૂંકમાં કારણ કે પી ગયા હતા ફૂલ દારૂ અને એ લોકોની બબાલ કરવાની ગણતરી રહી કે અમારે બસ બબાલ કરવી એ તમે સો જ આપ્યા હે થી છતાં એ માйна ને લોકો પછી એમ કે છર્યું ને આપે ને બધું હતું એ લોકો ભાઈ મારવાની કોશિશ કેવું કરતા દા એટલે અમે પણ અમે લોકો એને આધી સમજાવીને મોકલી દીધેલા પરત પછી પાછા આવેલા કલાકોની સમયમાં તે પેટ્રોલ બોમ એ લોકો બનાવેલા હતા પેટ્રોલ ભરીને બોટલો લઈને આગળ દેખા ખા કર્યા દુકાન ઉપર કોઈને ઈજા થઈ કે શું ના અજો ઈ જગ્યા ઉપર કોઈ નહોતું નકર ઈજા એટલે ટુકમાં માણાને બહુ ઈજા થાય એવું હતું કારણ કે આખો પેટ્રોલનો બમ ગોડે વિસ્કોડ હતી એમનો વિડીયો આવેલો હોય કાયદેસર ફરિયાદ ફરિયાદ કરેલી આપડે માં સાહેબ ને સાહેબ એ એક આરોપી નું કાક નામ આવી ગયું આરોપી આરોપીનું નામ લખેલું બીજા ચાર પાંચ ના સાહેબ એ લોકો કેતા અમે પકડી લેશું